એક વ્યક્તિને મારો વહીવટ કરવો છે અને સરનામું મારી પાસે માંગી રહ્યા છે. એકદમ આળસુ આ વ્યક્તિ છે જેમને મારો વહીવટ કરવો છે, મને ધમકી આપ્યું છે અને એ ધમકી વહીવટ કરી નાખવાની આપ્યું છે. વિગતે વાત કરીએ, આ વહીવટ કરવાની ધમકી કોણ આપે છે, ગોંડલમાં તકલીફ શું છે? અમારા સમાચાર કોઈના માટે તકલીફ જરૂર હોઈ શકે, પરંતુ અસત્ય ન હોવા જોઈએ એ અમારી જવાબદારી છે. પણ ક્યારેક ક્યારેક સત્ય ન સાંભળી શકાતું હોય. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો Svaman. એક વ્યક્તિ છે જેમનું નામ છે ચંદ્રરાજસિંહ નરેન્દ્રસિંહ ભટ્ટી. એમની પ્રોફાઇલ ફેસબુક પર જોઈએ તો ખબર પડે છે કે તેઓ ફ્રોમ ગોંડલ ઇન્ડિયા, એટલે કે તેઓ ગોંડલના વતની છે અને સિંગલ છે. ખેર, પ્રેમ આવવો એ અઘરી વસ્તુ હોય, પણ એમને મને એક વોટ્સએપમાં, માફ કરજો, ફેસબુકમાં એક મેસેજ કર્યો છે જેમાં તેમણે એવું લખ્યું છે, પહેલાં થોડી ઘણી ગાળો છે જે મારે તમને સંભળાવવાની જરૂર નથી. નીચે લખ્યું છે, સરનામું આપી જ દેજે એટલે તારો વહીવટ. હવે આ મારો પણ વહીવટ કરવાની જે વાત કરી રહ્યા છે ચંદ્રરાજસિંહ નરેન્દ્રસિંહ ભટ્ટી, યાર તમે આટલા બધા આળસુ છો કે એક તો મારે માર ખાવાનો, તમે મને કહીને આવશો, મારે તમને સરનામું આપવાનું, તો ધોકો પણ હું જ લેતો આવું કહેતા હોય તો, અને ધોકાથી કામ રડી જશે કે બંદૂકનું કરવું પડશે, કારણ કે બંદૂક અમારી પાસે પરવાનો નથી, તો તમે પરવાનો લઈ લેજો અને પછી બંદૂક લઈને આવજો. ખેર, આ તો મજાકની વાત થઈ, હવે થોડી ગંભીર વાત કરીએ. આ પ્રકારની ધમકીઓ પત્રકારોને અવારનવાર મળતી હોય છે અને ધમકીઓથી ડરી અને પત્રકારત્વ કરવાનું હોય તો એના કરતાં અમે પણ તમારી જેમ કારખાનામાં કામ કરવા લાગીએ તો પત્રકારત્વ કરતાં તો વધારે કમાઈએ, બસ વિકાસ ન થાય તો બુદ્ધિનો. હું એવું નથી કહેતો કે આમનામાં બુદ્ધિનો વિકાસ નથી થયો, એમનો કોઈ દોષ નથી, એમનો કોઈ વાંક નથી, એમનો વાંક બસ એ છે કે તેઓએ રાજનેતાઓએ પીવડાવેલા ઝેરના ઘૂંટડા એ એકદમ આરામથી મોજથી ટેસડો કરીને પીધા છે. એક વખત આ ચશ્મા ઉતારીને દુનિયાને જુએ તો એમને બધું ઠીક લાગે અને માને નામે ગાળ દીધી હોય તો એટલું યાદ રખાય, તમારી ઘરે પણ મમ્મી છે, કોઈની મમ્મીને કહેતા પહેલાં આપણી મમ્મીને પૂછી લેવાય કે મમ્મી તમારા ગુપ્તાંગને શું કહેવાય. નમસ્કાર.